સંભવને સમજાયું નહીં કે એ ખુશ થાય કે દુ:ખી. ડૉક્ટર સાહેબ, મારી પત્ની બચી તો જશે ને? સંભવ પટેલે પૂછ્યું. Let's hope કે તેઓ બચી જાય. ડૉક્ટર ખારોડે આશાનું એક પણ કિરણ ઉમેર્યા વિના આશ્વાસન આપ્યું. ભગવાનને પ્રાર્થના કરો. આખરે તો એ જ કર્તાહર્તા છે. પણ તમારું મેડિકલ સાયન્સ શું કહે છે? પ્રથમ ચોવીસ કલાક જોખમી છે. એ નીકળી જાય પછી ખબર પડે. ડૉક્ટર ખારોડ ન્યુરોસર્જન હતા. દર્દીને માથામાં ઈજા થયેલી હતી. સારવારમાં જે કંઈ આપવા જેવું હતું તે અપાઈ ચૂક્યું હતું. હવે પ્રતીક્ષા કરવાની હતી. કેટલી અસર દવા વર્તાય છે અને કેટલી અસર દુવાની એની રાહ જોવાની હતી. ચોવીસ કલાક નીકળી ગયા. સંભવ પટેલના ધર્મપત્ની હજુ સુધી જીવી રહ્યા હતા. ભલે બેભાન હતા પણ હજુ હતા ખરા. ડૉક્ટર સાહેબ, હવે શું લાગે છે? સંભવે સંભાવનાની ટકાવારી પૂછી લીધી. ડૉક્ટર ખારોડના બોલવામાં ઘોર અંધકાર વચ્ચે ફેંકાતા લેસર બીમ જેટલો પાતળો આશાવાદ સંભળાયો. મધુરીબહેન બચી તો જશે પણ. પણ શું ડૉક્ટર સાહેબ? એમની વાચા પાછી આવશે કે નહીં એ વિશે કહેવું મુશ્કેલ છે. કદાચ મધુરીબહેન ક્યારેય બોલી ન શકે એમ પણ બને. ડૉક્ટર ખારોડની આ ભવિષ્યવાણી સાંભળીને સંભવ પટેલ થોડા ઘણા દુ:ખી થયા પણ એમના મિત્રો, પરિચિતો અને સ્વજનોમાંથી જેણે જેણે આ વાત જાણી તે બધા ખૂબ હરખાઈ ઊઠ્યા. આનું કારણ જાણવા માટે અકસ્માત પહેલાંની મધુરીને બોલતા સાંભળવી પડે. સંભવ અને મધુરી એક જ કોલેજમાં ભણતા હતા. મધુરી બે વરસ પાછળ હતી એટલે સંભવે ખાલી એના ચહેરાનો બાહ્ય આકાર જ જોયો પણ ભાવિ પત્નીની ખોપરીની અંદર કેવું સડેલું ભેજું હતું એ એને ન દેખાયું. જ્યારે મધુરીના તામસી સ્વભાવ વિશે એને ખબર પડી ત્યારે તો ખૂબ મોડું થઈ ગયું હતું. જિંદગીમાંથી પાંચ વરસની બાદબાકી અને બે બાળકોનો સરવાળો થઈ ચૂક્યો હતો. મધુરીમાં બીજી કોઈ ખામી ન હતી. બસ એની જીભ કુહાડા જેવી હતી. એ જ્યારે પણ મોં ખોલતી ત્યારે વાત કરવા માટે નહીં પણ સામેવાળાના કટકા કરવા માટે. આ વાતનો પરિચય સંભવના મિત્રોને ધીમે ધીમે ખબર થવા માંડી. રંગ લાતી હૈ હિના આહિસ્તા આહિસ્તા.
એક રવિવારે સાંજે સંભવે રસોડા તરફ જોઈને વિનંતીના સૂરમાં કહ્યું, "સાંભળે છે મધુરી? રાજા અને રાધિકા આવ્યા છે. એમના માટે પાણી લાવજે." જરૂર કરતાં ખાસ્સી એવી વધુ વાર થઈ ગઈ ત્યારે પાણી આપ્યું. હવે સંભવની વાણીમાં ફક્ત ને ફક્ત આજીજી જ બચી હતી. "મધુરી, મહેમાનો માટે શું બનાવીશ? ઠંડુ કે ગરમ?" જવાબમાં ઠંડી મધુરી ગરમ બની ગઈ. "રાજાને રાધિકા મહેમાન શેના? એ તો તમારા મિત્રો છે. અઠવાડિયામાં આઠ વાર આપણા ઘરે આવતા હોય છે. રોજ રોજ શું આપવાનું વળી?" સંભવ જો સીતા હોત તો ધરતીમાં સમાઈ ગયો હોત. રાજા-રાધિકા પણ અપમાનને કારણે જકવાણા પડી ગયા. છેવટે રાજાએ વાત વાળી લીધી. "હા હા, ભાભીની વાત સાવ સાચી છે. આપણે તો રોજનું થયું. અમે ઘરેથી છેલ્લા કોડીએ જ નીકળ્યા છીએ." રાજા-રાધિકાના કરતાં વધુ કડવો ડોઝ મયંક મૃદગાને મળી ગયો. એક વાર રાતના દસ વાગ્યે તેઓ સંભવને મળવા માટે આવ્યા. મધુરી ઘરના ઝાંપા આગળ જ ઊભી હતી. વાળુ પછીનો એંઠવાડ ગાયને ખવડાવી રહી હતી. પતિના મિત્રોને જોઈને એણે મોં બગાડ્યું, "કેમ, શું હતું?" "ખાસ કંઈ નહીં. બસ આમ જ. તમારા ઘરે બેસવા માટે આવ્યા છીએ." "સંભવ બહાર ગયો છે?" મયંકે પૂછ્યું. "ના, એ તો ઘરમાં જ છે. તમારો અવાજ સંભળાશે તો કૂદકો મારીને બહાર દોડી આવશે. પણ હું ભયંકર થાકી ગઈ છું." "તમેય ખરા છો. આટલા મોડા કોઈના ઘરે જવાતું હશે?" મધુરીએ આ સમગ્ર વાતચીત દરમ્યાન પોતાના બેય હાથ ફેલાવીને ઝાંપાના બંને છેડાઓ ઉપર મૂકી રાખ્યા હતા જેથી મયંક કે મૃદગા એની બાજુની ખાલી જગ્યામાંથી સરકીને ઘરમાં પ્રવેશી ન જાય. મયંક અને મૃદગાને એટલું બધું ખરાબ લાગ્યું છે કે એમણે સંભવ સાથેનો સંબંધ જ તોડી નાખ્યો. મયંકે બીજા દિવસે ફોન કરીને મિત્રને જણાવી દીધું, "માફ કરજે દોસ્ત, દુ:ખ સાથે કહેવું પડે છે કે તારી વાઈફનું નામ મધુરી છે.
એ બદલાવીને કડવી કરી નાખ. આપણી વીસ વરસની દોસ્તીના એણે વીસ સેકન્ડમાં ભૂક્કા બોલાવી દીધા. હવે પછી તારા ઘરે રાતના તો ઠીક, પણ સવારના દસ વાગે પણ હું પગ નહીં મૂકું. મધુરી આવું શા માટે કરતી હતી? એ માનસશાસ્ત્રનો જટિલ કોયડો હતો. નહીંતર સંભવની આર્થિક સ્થિતિ અત્યંત સારી હતી. એમનો બંગલો વિશાળ હતો, બે ગાડીઓ હતી, ત્રણ ચાર ફાર્મ્સ હતા. કદાચ મધુરીના દિમાગમાં કેમિકલ લોચા હતા. એ અતિ કંજૂસ હતી, અતિ રૂક્ષ હતી, અતિ આળસુ હતી. એના હાથની ચા પીધી હોય એવી એક પણ વ્યક્તિ આખા શહેરમાં ન હતી. એણે જેને હસીને "આવો" કહ્યું હોય એ મહેમાનને પદ્મશ્રી કે પદ્મભૂષણનો ખિતાબ આપવો પડે. બાકી તો બધાના ભાગ્યમાં મધુરીભાભી તરફથી કાતર, કુહાડી અને કરવતની જ ભેટો મળતી રહે. તૂટેલા સંબંધોના ભગ્ન અવશેષોના ઢગલા ઉપર બેસીને મધુરી એની પ્રકૃતિ અનુસાર જિંદગી ગુજારતી રહી અને એક દિવસ કાર એક્સિડન્ટમાં એ પોતાની ખોપરી પણ ભાંગી બેઠી. હેડ ઇન્જરીમાંથી એ બચી તો ગઈ પણ ડૉક્ટર ખારોડનું માનવું એવું હતું કે એની વાચા પાછી આવશે કે નહીં એ વિશે ખાતરીપૂર્વક કશું પણ કહેવું મુશ્કેલ છે. પણ મધુરી જેનું નામ, સાતમા દિવસે એ સાજી થવા માંડી. પંદરમા દિવસે બોલવા માંડી. એક મહિના પછી તો એ હરતી ફરતી અને પહેલાની જેમ જ બધા કામ કરતી થઈ ગઈ. સૌથી મોટા આશ્ચર્યની વાત એ બની કે મધુરીનો સ્વભાવ સંપૂર્ણપણે બદલાઈ ચૂક્યો હતો. એનો પતિ સંભવ પોતાના મિત્રોને ફોન કરી કરીને વધામણી ખાતો રહ્યો, "ભાઈઓ, તમે હવે નિશ્ચિંત બનીને પાછા મારા ઘરે આવી શકો છો. તમારી કડવી ભાભી હવે ખરેખર એના નામ પ્રમાણે મીઠી મધુરી બની ગઈ છે." રાજા અને રાધિકાએ પહેલ કરવાની હિંમત કરી. હજુ તો એ લોકો સોફામાં બેઠા ન હતા ત્યાં ઠંડા પાણીના ગ્લાસ લઈને મધુરી હાજર થઈ ગઈ. પછી દર અડધા કલાકે બટાકા પૌંઆ, ફ્રૂટ્સ, ચા, આઈસ્ક્રીમ, પેસ્ટ્રી. રાજા રાધિકાને વિમાસણ થઈ કે તેઓ મિત્રના ઘરને બદલે ક્યાંક રેસ્ટોરન્ટમાં તો નથી આવી ચડ્યાને?
મયંક અને મૃગા જૂના અનુભવને ધ્યાનમાં લઈને સાંજના સાત વાગે સંભવના ઘરે આવી પહોંચ્યા. પણ મધુરીએ એમને રાતના એક વાગ્યા સુધી ઊભા ન થવા દીધા. ઘણા દિવસ પછી આવ્યા છો, આજે તો ડિનર લીધા વગર જવા જ નહીં દઉં. આવો જ અનુભવ સંદીપ અને સુલભાને થયો. બધા મિત્રોના હોઠ ઉપર એક જ સરખો પ્રતિભાવ હતો, વાહ, તું તો ફાવી ગયો સંભવ. ભાભીના અકસ્માતે તો એમનું આખું અસ્તિત્વ જ પલટાવી દીધું. ખોળિયું એનું એ જ રહ્યું પણ આત્મા બદલાઈ ગયો. આનું નામ અકસ્માતમાંથી સાજા થવું કહેવાય. નહીંતર આપણે ક્યાં નથી જાણતા, અકસ્માતમાંથી ઊગરી જનારા કંઈ ને કંઈ નુકસાન તો રહી જ જતું હોય છે. પણ મધુરીભાભી તો કોડીના હતા એમાંથી કરોડના થઈને પાછા આવ્યા છે. છ મહિના સુધી બધું બરાબર ચાલ્યું. એટલે સંભવે પત્ની સુધરી ગઈ તે વાતની ઉજવણી કરવા માટે ભોજન સમારંભનું આયોજન કર્યું. સો આમંત્રિતોને નોતરું પાઠવ્યું. ડૉક્ટર ખારોડ પણ એમાં સામેલ હતા. સમારંભ એના શિખર ઉપર હતો ત્યાં અચાનક. મધુરીનું ફટક્યું. એણે પતિને ધમકાવી નાખ્યો, તમે સમજી શું બેઠા છો મને? તમારી નોકરડી? કોઈ જ કારણ વગર આટલા બધા લોકોને જમવા માટે શું કામ બોલાવ્યા છે? પૂરી દસ મિનિટ સુધી એનો કકળાટ ચાલુ રહ્યો. આમંત્રિતો થાળી મૂકીને ભાગી છૂટ્યા. સંભવે માથે હાથ દઈને ડૉક્ટર ખારોડના આગળ વસવસો વ્યક્ત કર્યો, ડૉક્ટર સાહેબ, આ શું થયું પાછું? મારી પત્નીને પહેલાંની જેવી કરી આપો. ડૉક્ટર ખારોડે હસીને જવાબ આપ્યો, ભાઈ, તમારી પત્ની હવે જ પૂરેપૂરી સાજી થઈ ગઈ છે. એના સ્વભાવમાં આવેલી સારપ એના દિમાગ પર પડેલી ચોટની આડઅસર હતી. હવે એ ખરેખર પહેલાં હતી એવી જ બની ગઈ છે. સંભવને સમજાયું નહીં કે એ ખુશ થાય કે દુ:ખી.